નમસ્કાર મિત્રો, ગુજરાતના રાજકારણમાં ફરી એક વખત એવું કંઈક થવાનું છે કે જેનાથી આખું રાજ્ય ચોંકી જશે. ભાજપમાં ક્યારે આવશે નવા પ્રદેશ પ્રમુખ? મંત્રીમંડળમાં કોની ખુરશી જશે અને કોને મળશે નવી ખુરશી? આ બધા સવાલોના જવાબ આજે આપણે લાવી રહ્યા છીએ તમારી વચ્ચે, તમારી સમક્ષ. પરંતુ આખરે સુધી તમારે આ વિડીયોને જોવાનો રહેશે, કારણ કે દરેક મિનિટે નવા અને મોટા ખુલાસા થવાના છે. ગુજરાત ભાજપ છેલ્લા એક વર્ષથી એક જ પ્રશ્નમાં અટવાઈ ગઈ છે. નવા પ્રદેશ પ્રમુખ આવશે તો એ કોણ હશે? કોને આ મોટી જવાબદારી મળવાની છે? તો મંત્રીમંડળમાં ફેરફાર ક્યારે થવાનો છે અને કોણ હોઈ શકે છે નવા મંત્રીઓ? તો કોને કોને પડતા મૂકવામાં આવી શકે છે? આ બંને પ્રશ્નો એટલા વખતથી પૂછાય છે કે હવે તે લટકતા ગાજર જેવી વાત બની ગઈ છે. કાર્યકરો હોય, ધારાસભ્ય હોય, મંત્રીઓ હોય, બધા રાહ જોઈ રહ્યા છે, પણ નિર્ણય ક્યારે આવશે એ વાત આજે પણ ચર્ચાનો મુદ્દો છે. હવે સપ્ટેમ્બર મહિનો શરૂ થતાની સાથે ફરીથી હવાની દિશા બદલાઈ છે. કહેવાય છે કે શ્રાદ્ધ પક્ષ પહેલા નવો પ્રદેશ પ્રમુખ જાહેર થઈ જશે અને શ્રાદ્ધ પક્ષ પૂરો થયા બાદ મંત્રીમંડળનો મોટો ફેરફાર આવશે. ગુજરાતી સંસ્કૃતિમાં શ્રાદ્ધ પક્ષ દરમિયાન શુભ કાર્યો નહીં કરવાની પરંપરા છે, પણ રાજકારણમાં ઘણી વખત પરંપરા અને વ્યવહાર વચ્ચે ટક્કર પડે છે. ભાજપમાં હાલની પરિસ્થિતિ એવી છે કે શ્રાદ્ધ પક્ષની રાહ જોવી એ અસંભવિત લક્ઝરી જેવી બની ગઈ છે, કારણ કે કેટલાક ધારાસભ્યો મંત્રી પદની આશામાં બેઠા છે તો કેટલાક મંત્રીઓ પોતાની ખુરશી ગુમાવવાના ડરમાં છે. સંગઠનના કાર્યકરો સતત પૂછે છે, ભાજપ હવે ક્યારે બદલાવ લાવશે? આવા સમયે હાઈકમાન્ડે નક્કી કર્યું કે શ્રાદ્ધ પક્ષ શરૂ થાય એ પહેલા એક મોટો નિર્ણય જાહેર કરવામાં આવે. તેથી સપ્ટેમ્બરનો પહેલો સપ્તાહ ભાજપ માટે ભૂકંપ લાવનાર સાબિત થઈ શકે છે. હાલના પ્રદેશ પ્રમુખ CR પાટીલનું નામ જ સફળતાનું પર્યાય છે. લોકસભાની ચૂંટણીમાં તેઓએ જે પરિણામ આપ્યા તે રેકોર્ડ તોડનારા હતા. એક જ સમયે સૌથી વધુ બેઠકો જીતાડવાની સિદ્ધિ તેમના નામે છે. પરંતુ એક સમસ્યા છે, તેઓ હવે કેન્દ્રીય મંત્રી પણ છે અને ભાજપમાં એક નવો નિયમ જોરમાં છે, એક વ્યક્તિ એક પદ. ત્યારે સવાલ ઊભો થાય છે, શું પાટીલ હવે પ્રદેશ પ્રમુખનું પદ છોડશે કે પછી હાઈકમાન્ડ તેમને જ ચાલુ રાખશે? તો રાજકીય સૂત્રો કહે છે કે પાટીલ પોતાનું પગ ગાંધીનગરમાં જ રાખવા માંગે છે. તેમના સરકારી બંગલાનું રિનોવેશન થઈ ગયું છે, એટલે તેઓ ભલે પ્રદેશ પ્રમુખ ન રહે, પરંતુ ગાંધીનગરના ખેલમાં તેમનો દબદબો રહેશે જ.
આ પ્રશ્ને સૌને ચિંતામાં મૂક્યા છે. સૂત્રો કહે છે કે નવા પ્રદેશ પ્રમુખ ઓબીસી સમાજમાંથી આવશે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી આવવાની સંભાવના વધુ છે. શા માટે સૌરાષ્ટ્રમાંથી નવા પ્રદેશ પ્રમુખ આવવાની સંભાવના છે? જો તેની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં ભાજપ માટે ઘણી જગ્યાઓ પડકાર ઊભો થયો છે. અહીં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને સતત પોતાની પકડ મજબૂત કરવા પ્રયત્ન કરી રહ્યા છે, એટલે ભાજપ એ વિસ્તારના નેતાને પ્રમુખ બનાવીને ત્યાંની રાજકીય ગણિત કાબૂમાં લેવા માંગે છે. પણ સૌરાષ્ટ્રમાંથી કોણ આવશે નવા નેતા? જો તેની વાત કરવામાં આવે તો જૂના વફાદાર નેતા કોણ છે ભાજપમાંથી, કે નવા યુવા ચહેરો આવશે, કે પછી કોઈ એવા નામો જેનો અંદાજ પણ સૌએ નહોતો લગાવ્યો? ભાજપ ઘણી વખત સરપ્રાઇઝ આપવા માટે ટેવાયેલી છે, એટલે નામ જાહેર થાય ત્યાં સુધી અંદાજ લગાવવો મુશ્કેલ છે. પ્રદેશ પ્રમુખની જાહેરાત બાદ બીજું સૌથી મોટું કાવતરું શરૂ થશે, મંત્રીમંડળમાં મોટો ફેરફાર. હાલના મંત્રીમંડળમાં કેટલાક મંત્રીઓ છે જેમની કામગીરી પર પ્રશ્નચિહ્ન છે. કેટલાક એવા છે જેમની ખુરશી પહેલેથી જ ડોલતી થઈ છે અને ધારાસભ્યો વર્ષોથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તેમને મંત્રીપદ મળશે. સીઆર પાટીલે તાજેતરમાં એક બેઠકમાં જે સંકેત આપ્યા તે બાદથી સૌના દિલની ધડકન વધી ગઈ છે. એક તરફ કેટલાકને લાગ્યું કે હવે તેમને મંત્રી પદ મળશે, તો બીજી તરફ વર્તમાન મંત્રીઓ ચિંતામાં પડી ગયા કે હવે તેમનું પદ તો નહીં જાય ને. આ સ્થિતિ એવી છે જેવી ટેબલ ટેનિસના દડાની, ક્યારે એક કોર્ટમાં પડે અને ક્યારે બીજા કોર્ટમાં. હાલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિલ્હીની મુલાકાત લીધી છે. ત્યાં તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને અન્ય મોટા નેતાઓ સાથે બેઠક કરી છે. આ મુલાકાતે ગુજરાતના રાજકારણમાં વધુ ગરમી ઉમેરેલી, કારણ કે સૌને લાગ્યું કે હવે અંતિમ નિર્ણય આવી શકે છે. દિલ્હીમાં પ્રદેશ પ્રમુખના નામ પર ચર્ચા થઈ ગઈ છે. મંત્રીમંડળના વિસ્તરણ પર લીલી ઝંડી મળી ગઈ છે. આ મુલાકાત પછી ધારાસભ્યોમાં આશાનું કિરણ ફરી પ્રગટ્યું છે. ઘણા કહેવા લાગ્યા કે બસ હવે દિવસોની જ વાત છે. તો હાલમાં ભાજપના અંદર વાતાવરણ એવું છે કે કેટલાક નેતાએ ડૂબતા માણસ તણખલું પકડે તેવી સ્થિતિમાં છે, તો કેટલાકને લાગે છે કે હવે મંત્રી પદ ચોક્કસ મળશે, તો કેટલાકને રાતે ઊંઘ આવતી નથી, પદ જશે કે નહીં એ વિચારે. આ પરિસ્થિતિમાં સંગઠનના મોટા કાર્યકરો પણ ભાંગફોડની વચ્ચે ફસાયા છે. દરેક બેઠકમાં, દરેક ચા કેફેમાં, દરેક મંડળીમાં એક જ ચર્ચા, પ્રદેશ પ્રમુખ કોણ, મંત્રીમંડળમાં કોણ આવશે? ગુજરાત ભાજપ માટે આ નિર્ણય માત્ર એક પદ બદલાવ નથી, પણ આ નિર્ણય નક્કી કરશે આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપ કેટલો મજબૂત રહેશે, કોની ઉપર વિશ્વાસ મૂકવામાં આવશે અને કયા સમાજમાંથી નવા નેતાને આગળ લાવવામાં આવશે. રાજકીય વિશ્લેષકો કહે છે કે આ વખતે બદલાવ ઇતિહાસ રચી શકે છે, કારણ કે પ્રથમવાર એવું લાગતું છે કે એક સાથે પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળ બંનેમાં મોટા ફેરફાર થશે. મિત્રો, આખી વાતમાંથી એક જ નિષ્કર્ષ આવે છે કે સપ્ટેમ્બર મહિનો ગુજરાત ભાજપ માટે બદલાવનો મહિનો બનવાનો છે. નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે, મંત્રીમંડળમાંથી કોણ જશે અને કોને તક મળશે, આ બધા પ્રશ્નોના જવાબ હવે થોડા જ દિવસોમાં મળી જશે. પણ ત્યાં સુધી દરેક નેતા, દરેક ધારાસભ્ય અને દરેક કાર્યકર સસ્પેન્સના દરિયામાં તરતો રહી ગયો છે. તો મિત્રો, હવે તમારે જ કહેવું છે કે તમને લાગે છે કે નવા પ્રદેશ પ્રમુખ ઓબીસી સમાજમાંથી આવશે કે ભાજપ મોટું સરપ્રાઇઝ આપી શકે છે? કોમેન્ટમાં લખજો તમારો અંદાજ, કારણ કે આવા વિડીયોમાં આપણે એ જોઈશું કે આપણી આગાહી સાચી પડી કે નહીં. યાદ રાખજો, ગુજરાતનું રાજકારણ ક્યારેય સીધું નથી. દરેક વળાંક પર એક નવો ખેલ, નવું સસ્પેન્સ અને નવા તોફાનો ઊભા થાય છે.